જ્યારે તમે સુલતાનપુર દશામાના દર્શન કરવા જાઓ ત્યારે રસ્તામાં જ આવશે આ જગ્યા. ખાસ હું તમને આગળ જઈને આ જગ્યાનું લોકેશન કહીશ. તો આપણે આગળ વધીએ અને હું તમને મેન રોડ ઉપરથી આ જગ્યાની ફૂલ માહિતી આપી દઉં. તો ચાલો, ખાસ હું તમને માહિતી શેર કરી રહ્યો છું, તો કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. આપણે સુલતાનપુર દશામાના દર્શન કરવા જવાના છીએ. રસ્તામાં આવી ગયું છે અદ્ભુત મંદિર, તો આપણે દર્શન કરી લઈએ અને હું પણ તમને સરસ મજાના દત્ત ભગવાનના દર્શન કરાવીશ. તો આપણે દર્શન કરીએ દત્ત ભગવાનના. શંકર બાપુની મઢી, ચાંદાધાર, સુલતાનપુર. આ જગ્યા ઉપરથી તમને અંદર મંદિર બાજુ જવાનો રસ્તો મળી જશે, તો ક્યારેક દર્શન કરવા જજો. અને આ રોડ ઉપરથી આપને સુલતાનપુર જ્યાં દશામાના દર્શન કરવાના છે તે જગ્યા આ છે. તો આપણે આગળ જઈશું દશામાના દર્શન કરવા. અને ઇતિહાસમાં એવું છે, આપ જોઈ શકો છો તેમ 1, 2, 3, 4 અને પાંચમા માળ ઉપર દત્ત ભગવાન બિરાજે છે. આ જગ્યા ઉપર નીચે પણ સરસ મજાના દત્ત ભગવાનના આપને દર્શન થાય છે. એકવાર જોવાલાયક આ જગ્યા છે. સિદ્ધનાથ વિધિ સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાનું આ મંદિર છે. અને આ જગ્યા ઉપર છે મેઘનાથ મહાદેવ અને આ જગ્યા ઉપર બાપુની સમાધિ છે. તો આપણે આ જગ્યા ઉપર ખાસ આવ્યા છીએ. ખાસ એકવાર જોવાલાયક છે આ જગ્યા. સુલતાનપુર નજીક આવેલું છે આ ગુરુદત્ત ભગવાનની જગ્યા, જોરદાર છે. ક્યારેક આવજો દર્શન કરવા. એકદમ પ્યોર નેચરલ વાતાવરણમાં તમને પંખીઓનો કિલકિલાટ જોવા મળશે. સુમસાન આ જગ્યા છે, અહીંયા કોઈ તમને જોવા નહીં મળે. એકદમ નેચરલ જગ્યા છે અને જોવાની પણ ખૂબ મજા આવશે. આ જગ્યા ઉપરથી તમને જોરદાર લોકેશન જોવા મળશે. આ જે વ્હાઈટ વ્હાઈટ કલરનું જોઈ રહ્યા છો ને તે ભાદર ડેમ પાણી જઈ રહ્યું છે તે દેખાઈ રહ્યું છે. હું ઝૂમ કરીને તમને બતાવું છું. જોરદાર છે. આપણે ખાસ દશામાના દર્શન કરીને આ જગ્યા ઉપર દર્શન કરવા આવ્યા તો આપને સરસ મજાના દત્ત ભગવાનના દર્શન કરાવું છું. આ છે દત્ત ભગવાન, સાતમા માળે દત્ત ભગવાન બેઠા છે, તો હું તમને ખાસ દર્શન કરાવવા આવ્યો છું.
ચાલો હું તમને નીચે બતાવીને દ્રશ્ય બતાવું કે આપણે કેટલામાં માળે ઉપર આવ્યા હતા. કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરીવાર આપનું નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. આજે આપણે સુલતાનપુર ગામમાં દશામાના દર્શન કરવા ખાસ આવ્યા છીએ. તો ત્યાં સરસ મજાનું મહાદેવજીનું પણ અતિ સુંદર મંદિર છે. તો તમને ખાસ દશામાના અને મહાદેવજીના મંદિરના દર્શન કરાવીશ અને આપણે ઇતિહાસ જાણશું દશામાનો. આ જગ્યા ઉપર એક બેનને પરચો આપ્યો છે દશામાએ અને તે જગ્યા ઉપર નાનું મંદિર બંધાવેલું હતું. હાલની 40 વર્ષ જેવું થયું છે આ મંદિર બંધાવ્યો તેને. તે નાનું મંદિર હતું, આજે અતિ સુંદર અને જોવાલાયક સારું એવું મંદિર છે. તો આપણે ખાસ દર્શન કરીએ અને હું પણ તમને સરસ મજાના દર્શન કરાવીશ. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. આ છે અતિશય સુંદર દશામાનું મંદિર. દશામાની છબી પડી હતી અને આ મંદિર જ્યારે એક બેને માનતા રાખી હતી ત્યારે આ દશામાએ સરસ મજાની માનતા પૂરી કરી હતી, એટલે તે બેને બાધા રાખીને ત્યાં દશામાનું મંદિરની સ્થાપના કરી હતી. હાલ આ મંદિર ખૂબ સારું અને સરસ છે. જો આપને પૂજારીની માહિતી જોતી હોય તો ઉપર નંબર આપ્યા છે, તો પૂજારીશ્રી સાથે વાતચીત કરી લેજો. ગમે ત્યારે મંદિર આવો ત્યારે દર્શન કરવાનું ભૂલતા નહીં અને સુલતાનપુર ગયા હોય તો ખાસ દશામાના દર્શન કરવાનું ન ભૂલતા હો. આપણે અત્યારે મહાદેવજીના અતિ સુંદર દર્શન કરવાના છીએ. તો આ છે સરસ મજાના મહાદેવજીનું સુંદર સુંદર મંદિર છે. અવશ્ય એકવાર દર્શન કરવા પધારજો. આ ભાઈની શ્રીફળ વધેરવા માટે છોતલા કાઢી રહ્યા છે. ત્રણ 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 સ્તંભ રાખ્યા છે ત્યાં. ત્યાં શ્રીફળ છોલવા માટેના સરસ મજાના સ્તંભ છે. આ મંદિર ગામનો બારોબાર આવેલું છે, એટલે તમને જલ્દી મળી જાય એવું સરસ મજાનું મંદિર છે. પુલની નીચે આવેલું છે આ મંદિર. તો ખાસ દર્શન કરવા જાજો દશામાના. બહુ સારું અને સુશોભિત મંદિર છે, તો દર્શન કરજો. આ જગ્યા ઉપર તમને શ્રીફળ, સાકર, સિંદૂર, અગરબત્તી એવી અવનવી વસ્તુ તમને મળી જશે. તો ખાસ આ ભાઈની મુલાકાત લેજો અને શ્રીફળ, સાકર ને અગરબત્તી લઈ લેજો ત્યાંથી. તો હવે આપણે દશામાના દર્શન કરવા માટે મંદિર અંદર પ્રવેશ કરી રહ્યા છીએ અને આ મુખ્ય પ્રવેશ દ્વાર છે. તો આપણે હવે દર્શન કરવાના છે સુલતાનપુર વાળા દશામાના. અદ્ભુત દશામાનું મંદિર છે. આપને દશામાના ફોટા દેખાઈ રહ્યા છે, મતલબ ફોટો છે તે જ સરસ મજાનું દશામાનું મંદિર છે અને સુશોભિત મૂર્તિ પણ છે. દશામાના વ્રત નિમિત્તે સરસ મજાનો શણગાર કર્યો છે. તો જય દશામા, જય મહાદેવજી લખવાનું ખાસ ભૂલતા નહીં. અને આ જગ્યા ઉપર મામાદેવનું પણ નાનું એવું મંદિર છે. દશામા એટલે મામાદેવની પણ આ જગ્યા ઉપર પૂજા થાય છે.
જય દશામાં. જે કોઈ વ્રત કરે, જે કોઈ પૂજા કરે અને જે કોઈ મંદિરે આવે તેની મનોકામના દશામાં પૂરી કરજો. અને આપણા યુટ્યુબ ફેમિલી મિત્રોને ખાસ આશીર્વાદ આપી દેજો, બધાની મનોકામના દશામાં પૂરી કરે. જય દશામાં, જય દશામાં, જય દશામાં. ખાસ આપના મિત્રોને શેર કરજો, જેથી કરીને તેઓ પણ દશામાના મંદિરના ખાસ દર્શન કરી શકે. આ જગ્યા ઉપર છોકરાઓ ઉપર ચડ્યા હતા ધજા ચડાવવા માટે, પણ નાની ધજા હોવાના કારણે ભાઈએ એમ કીધું કે નીચલા મંદિરે ઉપર અમે ચડાવી દેશું. પછી આપણે મેળામાં આવી ગયા તો આ જગ્યા ઉપર તમને નાના ઝૂલા, બાજોટ એવી અવનવી વસ્તુઓ તમને જોવા મળી રહી છે. બોલ ગેમ, વળું અને આઈસ્ક્રીમ, કોન, ગુલ્ફિયું, આ જગ્યા ઉપર રમકડા, એવું તમને ઘણી બધી વસ્તુ જોવા મળી જશે. દસે દસ દિવસ નાનો એવો ત્યાં સુલતાનપુર દશામાના મંદિરે મેળો થાય છે. પછી આપણે આવી ગયા, રાખડીવાળા ભાઈ રાખડી વેચતા હતા એટલે આપણે ખાસ રાખડીને પણ જોવા આવ્યા અને તેમાંથી આપને ગમશે તો સારી એવી રાખડી પણ લેશું. ભાઈ 2 દિવસથી આવ્યા છે, સતત મહેનત કરે છે, તો તમે જો જાઓ ને તો ભાઈની થોડી એવી મદદ કરી શકો તો કરજો. પછી આપણે રમકડાના સ્ટોલે આવી ગયા. આ જગ્યા ઉપર નાના છોકરાઓના સરસ મજાના રમકડા મળી જશે, તો રમકડા પણ લેજો. ખૂબ સરસ મજાના દાદા દાદી રમકડા વેચી રહ્યા છે, તો તમે રમકડા લેવાનું ભૂલતા નહીં. પછી આપણે જય દશામાં. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી, આપણા મિત્રો? આશા છે કે આપણે જે વિડીયો જોયો છે તે ખુશખુશાલ અને તબિયત પાણી બધાના સારા હશે. ખાસ આપણે દશામાના દર્શન કરાવ્યા તેમજ સરસ મજાના દત્ત ભગવાનના પણ દર્શન કરાવ્યા છે. તો વિડીયો સારો લાગે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી આપજો અને આપણા વિડીયો જોતા રહેજો, જેથી કરીને તમને આવા અવનવા મંદિરોની માહિતી મળી રહે. તો ખાસ સબસ્ક્રાઈબ તેમજ આપના મિત્રોને શેર કરજો, જેથી કરીને તેઓ પણ દશામાના અદ્ભુત દર્શન કરી શકે. આપણે મળશે હવે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સિયારામ, બાપા સીતારામ, જય દશામાં, જય શ્રી કૃષ્ણ. બધા ફરીવાર પધારજો અને વિડીયો જોતા રહેજો.